જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે હું દરેક મહિલાઓ માટે ઉપયોગી વિડીયો લઈને આવી છું. તો આપણને બધાને છડા એટલે કે પાયલ પહેરવી તો ગમતી હોય છે, પણ છડા કાળા પડી જતા હોય છે, તો આપણે તેને ઘરે જ ચમકાવી શકીએ છીએ, તો નવા જેવા કરી શકાય છે. તો ઘરની સામગ્રીથી છડા સરસ રીતે ચમકી જતા હોય છે. તો આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે, એટલે એન્ડ સુધી જરૂરથી જોજો. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બે જોડ કાળા પડેલા છડા લઈ લીધા છે, તો તેની અંદર કાટ આવી ગયો છે. તો આ ટિપ્સ વડે તમે કોઈપણ ચાંદીને ચમકાવી શકો છો. તો હવે આપણે એક વાસણની અંદર એક ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે. તો તેની અંદર એક ચમચી ચા ઉમેરીશું. જે આપણે ચા બનાવવા માટે ઉપયોગ કરતા હોય તે ચા લઈ લેવાનો. તો તમે વધેલા ચા બનાવ્યા પછી વધેલી ચાની અંદર પણ આ ટિપ્સ અજમાવી શકો છો. તો ચા ઉકળવા લાગે એટલે બે ચમચી પાવડર લઈ લેવાનો છે. કપડાં ધોવાનો કોઈ પણ પાવડર યુઝ કરી શકો છો. તો બંને સરસ રીતે ઉકળી જાય એટલે મેં અહીંયા અડધા લીંબુનો રસ લઈ લીધો છે. તો લીંબુના રસથી ચાંદીની અંદર સરસ ચમક આવી જતી હોય છે. તો આ સામગ્રી તો દરેકના ઘરે અવેલેબલ હોય જ છે. તો સરસ રીતે બધું ઉકળવા લાગે એટલે તેની અંદર આપણે છડાને રાખી લેવાના છે. તો પાંચ મિનિટ સુધી આ જ રીતે ઉકાળીશું. તો તમે ચાંદીની વીંટી કે કોઈપણ ચાંદીની વસ્તુ હોય તે આ રીતે ક્લીન કરી શકો છો. પાંચ મિનિટ પછી હવે આપણે તેને અલગ કરી લેવાના છે. તો હું જે પાણી છે તેમાંથી કાઢી અને ઠંડા પાણીમાં રાખી લઉં છું, જેથી તે ઠંડા થઈ જાય. તો ફ્રેન્ડ્સ, અત્યારે જોઈને જ તમને ખ્યાલ આવી ગયો હશે કે છડા કેટલા ક્લીન થઈ ગયા છે. પણ જે તેની અંદર ડિઝાઇન હોય છે તેના માટે આપણે થોડી મહેનત કરવી પડે છે. તો સામાન્ય બ્રશ વડે આપણે ઘસીશું તો અંદરથી પણ એકદમ ક્લીન થઈ જશે, વધારે ઘસવાની પણ જરૂર નથી પડતી. તો આ રીતે મેં થોડી સેકન્ડ માટે ઘસી લીધું છે. તો હવે હું તમને પ્રોપરલી બતાવી દઉં તો એકદમ નવા જેવા જ થઈ રહ્યા છે. તો કદાચ તમને વિડીયોમાં ખ્યાલ નહીં આવે, પણ આ રીતે જો તમે ટ્રાય કરશો તો તમારી પાયલ એકદમ નવી થઈ જશે. હું બંને જોડ પાયલને આ રીતે તમને નજીકથી બતાવી રહી છું. અંદરની જે ડિઝાઇન છે તેમાં પણ સરસ રીતે ક્લીન થઈ ગયું છે. તો આ ટિપ્સ ખૂબ જ ઉપયોગી છે અને સિમ્પલ રીતે ઘરે ટ્રાય કરી શકીએ છીએ. તો આ વિડીયો પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.